આય, આ વખતે હાયતમ આઠમ કરવા હું મારા બાન ઘરે જાય.
પણ હજી તો આજે ઉનાળામાં 15 દિવસ રોકાઈને આવી, હમણાં પાછી દિવાળી મહિનો જ આવું, એમને નથી જવાતું ન્યા.
મને કઈ વાંધો નથી, પણ આગળ ઉત્તરાયણ ગઈ યાદ કરી લેજો, પછી કેતા નહીં.
હું છે ઉતરાયણ? કે દિવસે હાથમ આઠમ?
2 દિવસ પછી.
2 દિવસ. આપણે 2 દિવસની રાહ જોવાની થતી જ નથી. ચાલ ઠેલા પડ તું, આપણે અત્યારે જ જાય. 2 દિન રાહ થોડી જોવાની, 2 દી વધારે રોકાય. હાલ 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 હાલ, તું ઝડપ રાખ, ઝડપ. અરે વાહ, હું બનાવતા શીખેશ?
છોલે ભટુરે,
વાહ, આ શું છે?
શાહી પનીર,
હવે પાછું હું શીખેશ?
મંચુરિયન,
હવે હું શીખેશ?
મૈસૂર ઢોસા,
हे भगवान, तेरी लीला अपरंपार है।
આજે જમવામાં તો જમો પડી જાય. તો હું બનાવ્યું ફાઇનલી?
ખીચડી.
हम इसका पति है, हमको सिर्फ फांसी का सजा चाहिए।
પણ હું છે લા બધું?
કેટલી વાર કીધું છે, જે વસ્તુ જ્યાંથી લ્યો ને ત્યાં ઠેકાણે જ પાછી મૂકવાની.
આ તો તુંય તૈયાર થઈ જાય.
કેમ, ક્યાં જવાનું છે?
તાર બાપા ન્યા તને જ્યાંથી લાવ્યો ને પાછી ન્યા જ મૂકવાની ઠેકાણે.
ના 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 ના, હું તો મજાક કરતી હતી. લાવો હું મૂકી દઉં.
આ તો ભલે, બાકી જાય જંતર વગાડતી આગળ. લે, ક્યાં ગઈ હતી?
શાક લેવા.
હે, આને હું થયું વળી? હું થયું? હું થયું? હું થયું ઈ તો કે મારે કે ભૂલ થઈ? ઓય ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગ ભાગ કરશો? હું થયું ઈ બોલ તો ખબર પડે ને મને.
અરે હું આજે શાક માર્કેટ શાક લેવા ગઈ હતી ને તો 100 રૂપિયા 3 કિલો મેં રીંગણા લીધા અને મેં એને ઓલા ભાઈને 500 રૂપિયા નોટ આપી, તો પછી પાછા લેવાનું જ ભૂલી ગઈ. ઘરે આવીને યાદ આવ્યું,
અરે એમાં શું થઈ ગયું? તારાથી કઈ પૈસા વધારે છે? કઈ વાંધો નહીં, રીંગણા લાવીને મસ્તીનું ભરેલું શાક કરવા આ રીંગણા.
પણ રીંગણા ત્યાં ભૂલાઈ ગયા.
કઈ વાંધો નહીં, આપણે અત્યારે છે ને ધંધો નથી, ઓનલાઈન મગાવી લી. તાર ફોનમાં ઓર્ડર કર્યો, તારે જે ખાવું હોય ને.
પણ હું ફોન ત્યાં ભૂલી ગઈ.
પપ્પા, એક જાદુ બતાવો.
હા બતાવ બેટા. લે હા મૂકો, હાલ હાથ મૂકો.
આ હાથ રાખો આમ.
એ એક વાત કહું?
હા.
એક સુંદર યુવાન મન ભગાડીને લઈ જતો હોય તમે શું કરો? એ કયો ની વળી?
હું એને કહું ભાગવાની જરાય કોશિશ કરતો નહીં.
હે, પછી પછી આગળ બોલો, આગળ બોલો.
આરામથી લઈ જા.
જવાબ આપતાય ન આવડે.
આને કોણ લઈ જાય?
અબે સાલે.
હાલો એક રમત રમી.
કેવી રમત વળી?
જો હું કલર ના નામ બોલું ને તો તમારે ડાબો હાથ ઊંચો કરવાનો, અને જો હું ફળનું નામ બોલું ને તો તમારે જમણો હાથ ઊંચો કરવાનો.
અને જો આમાં હું જીતી જાઉં તો?
જો તો જે હારી જાય ને એને આખી જિંદગી જીતેલાનું કયું કરવાનું.
ક્યાં વાત કર? આ ગેમમાં તો હું ગમે એમ કરીને જીતવાનો. હાલ.
Ready steady go. Orange.
ફળ.
माँ खराब हो जाएगा मैं माँ।
મગજ ખરાબ કરી નાખું છે મારું. સવારથી લઈને હાંજ લગી તારામાં જ રહેવાનું અમારે. ગાંડી લાગુ છું હું? ગાંડા લાગી છે ક્યાં અમે તમને? મગજની તો અસલી પથારી ફેરવી નાખી છે, ફેરવી નાખી છે. અને એક આને ફોન સિવાય કઈ આવડતું નથી.
ચાલો તૈયાર થઈ ગયા, આપણે નીકળવાનું છે.
જસુ બાર કેટલો તડકો છે, એક એસી વાળી ગાડી લઈ લેતા હોય તો.
ઓહો, એસી વાળી ગાડીમાં બેહવું છે તો પૈણીને આવી ત્યારે લઈને અવાય ને. તો બેટા તારા લગ્ન થાય ને એટલે તને તારા સસરા વાળા ગાડી આપે ને તો કાર માગજે એસી વાળી, અને કુલર આપે ને તો એસી માગવાનું, અને નાનું એવું ઘર આપે ને તો બંગલો માગજે.
ઓ પપ્પા, ઈ મને છોકરી આપે ને તો હું એને માં માંગી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
બાપુ લે આ તારું શાક, અને જલ્દી શાક બને, બહુ ભૂખ લાગી છે. હું ઘડીક આરામ કરી લઉં.
આવો ફરી લાવ્યો ને પાછો ગઈઢો ભીંડો. કેટલી વાર કીધું છે શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
હું નકરું આખો દી હુઈ હુઈ કરે.
તમારે આરામ નહીં કરવાનો?
ચાલ ઊભી થા ઝડપથી, ચા બનાવી દે મારે હાટું.
તમે હાથે બનાવી લ્યો, જાઓ.
તું મગજમારી કરીમાં, મારું માથું દુખે છે, તું ચા બનાવી દે જા.
તમારું ગળું દુખે છે હો.
તો પેલા આપણે એક કામ કરી, તું પેલા મારું માથું દબાઈ દે, પછી હું તારું ગળું દબાઈ દઉં.
मार मारो का खोपड़ी तोड़ साले का मार।
ક્યાં ગઈ મારી રાણી? પાણી ભરતી આવજે.
આવી ગયા મેરી જાન, લ્યો પાણી. તમે મને રાણી કેમ કયો છે?
નોકરાણી કહેવામાં લાંબુ થઈ જાય એટલે.
તમને હું જાન હું કામ કહું છું એ ખબર છે?
નહીં હો ભાઈ, નથી ખબર.
જાનવર કહેવામાં લાંબુ થઈ જાય ને એટલે.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને, એ આવી ગયો, બોલ.
હે,
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું, આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવું ઓર્ડર કરે.
આ ટુવાલ કેમ નાખ્યો તમે?
Sorry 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 sorry. શું થયું? મજા ન આવી? બાજુ તું પાછું કરું.
કેમ આ ટુવાલ નાખ્યો? કેટલી વાર કીધું છે લટકાવી દેવાય એમ.
તેમાં શું થઈ ગયું? રાડો શું પડે એટલી બધી? અરે ટુવાલ જ નાખ્યો, પાણી એક ડોલ નથી નાખ્યું.
बात तो सही है।
આમ લટકાવી દેતા કેટલી વાર લાગે?
તો તું લટકાવી દે ને, તને શું વાંધો છે?
એટલે અમારે ઈસ કરવાનું, નોકરાણી શું કહ્યું? આખો દી અમારે ઈસ કરવાનું.
ટાંગી દો. ઓકે,
સોરી તો બોલો.
Sorry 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 sorry.
रुक जा, नागमणि लेके जाएगा पूरी। चल।
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા, ભાઈ નાખ્યો આ ભાઈ.
હા મમ્મી, હા હા, રહ્યા તમારે જમાઈ. હા, આપો. લે તો મારી મમ્મી છે, તમારે હારે વાત કરવી છે ને.
હાલો, એ જય શ્રી કૃષ્ણ. અરે નહીં નહીં, તમારી દીકરીને જ લાવીને અમે ધન્ય થઈ ગયા. તો હા, કામ સારું લાગે, સારું, હા, સારું હાલે. હા, ટિફિન તો તમારી છોકરી ક્યાં કરતી? અરે ટિફિન એટલે નથી કરી દેતી કે હું બહાર સારું સારું ખાઈ શકું એટલે. હા, તો નહીં નહીં નહીં, ખોટું કોઈ દી એમાં બોલવાનું આવતું જ નથી. સાસુમાં, તમારી દીકરી કોઈ દી ખોટું નથી બોલતી. કાંઈ પણ કયો ને કાંઈ પણ પૂછો એટલે સીધું મોઢા ઉપર જ ઝાટકી દે. હા તો, હા તો કાંઈ ઘટે નહીં. હા, અરે એની તો વાત જ નથી. મહેમાન આવે ત્યારે તો તમે વાત જ જવા દ્યો, મોઢું જરાય ન બગડે, બહુ હાજવે. એ ભેગી બેહે તો મોઢું બગાડે ને.
લાવો, તમારે હારે તો વાત જ ન કરાવાય.
એટલે પણ મેં શું કર્યું? હું તો વખાણ જ કરતો હતો તારા. વખાણ નહીં કરવાના.